નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પત્રકાર એકતા પરિષદ ભાવનગર અધિવેશન થી એક નવા આયામનો પ્રારંભ. ભાવનગર સ્ટેટ યુવરાજના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમની સફળતાની ચોમેર ચર્ચા. ભાવનગર શિવશક્તિ હોલ, ક્રેસન્ટ, સરદાર સ્મૃતિ પાસે એક પછી એક એમ ત્રીજા પત્રકાર અધિવેશનની મજબૂત સફળતા. ભાવનગર સ્ટેટ યુવરાજ શ્રી વિજયરાજસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલ, પ્રદેશ મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયાની હાજરીમાં આમંત્રિત મહેમાનોની વિશાળ ઉપસ્થિતિ અને પ્રદેશ, જિલ્લાના જોનના હોદ્દેદારોની હાજરી પણ ઉડીને આંખે વળગે તેવી હતી. પત્રકાર એકતા પરિષદ ભાવનગર ટીમ દ્વારા કરાયેલ આયોજનની ચોમેર સરાહના સાથે સફળતાની ચર્ચાને પ્રદેશ અધ્યક્ષ દ્વારા થયેલી નવી જાહેરાતો અધિવેશનને નવા ટ્રેક પર નવા સ્વરૂપે ભાવનગરથી ગુજરાતને દિશા આપી. હવે અધિવેશનમાં પત્રકારોના બદલે સમાજ શ્રેષ્ઠીઓ, દાતાઓ કે અધિકારીઓના સન્માન સાથે ગુજરાતના 34 જિલ્લાના પત્રકારોને પત્રકાર એકતા પરિષદ દ્વારા 10 લાખ વીમા કવચ સાથે સભ્ય નોંધણી અને ઓળખ કાર્ડ સાથે રેકોર્ડ આધારિત સંપૂર્ણ સંગઠનની નવી ઊંચાઈ સર કરવા તરફ એક કદમનો પ્રારંભ ભાવનગરથી થયો છે. પત્રકારોના અધિવેશનમાં એકવાર આમંત્રિત મહેમાનો બનેલા સ્ટેટ યુવરાજ ફરી અધ્યક્ષસ્થાને બિરાજતા જ આગામી અધિવેશન ભાવનગરની નીલમબાગ પેલેસમાં યોજવા યજમાન પદની જાહેરાત થતાં પત્રકારો ખુશીથી કૂદ્યા અને તાળીઓથી વધામણા. હવે પછી સમાજ શ્રેષ્ઠીઓના સહયોગથી પત્રકારના પરિવારની ચિંતા કરવા 10 લાખ વીમા કવચ પત્રકાર એકતા પરિષદ દ્વારા પૂરું પાડવાની જાહેરાત નહીં બોટાદ, ભાવનગર કે સ્ટેટ મહિલા વિંગના વીમા મેળવી માત્ર વાતો નહીં, કામ બોલે છે, પત્રકાર બોલે છે. પત્રકાર જગતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલે પણ હળવાશની પળોમાં પોતાની વક્તવ્ય સમાજ જીવનની સાચી દાસ્તાનના દ્રષ્ટાંતો સાથે હળવા મૂડમાં જોવા મળ્યા, ત્યારે સહજતા કે સરળતાની જોડી મંચ શોભાવતી હોય તેવો માહોલ બન્યો હતો. શેઠ બ્રધર્સના માલિક ગૌરવ શેઠ, ભૂપતભાઈ શેઠ, કે કે ગોહિલ, સુમિટોમોના પ્રતિનિધિ સહિત મહેસાણાના નરસંગભાઈ આજીવન વિદ્યાર્થી જેમ ભણ્યા જ કરે છે. જીવનમાં શીખવાનો ખજાનો ખૂટતો નથી. મહિલા વિંગ દ્વારા યુવરાજસિંહનું સન્માન સાથે સંગઠનના દાદાનું સ્વાગત એક તસવીરની સ્મૃતિભેટ સાથે કર્યું હતું. ત્યારે થોડા દિવસમાં દરેક જિલ્લામાં બે બે દિવસના કેમ્પ કરીને વીમા યોજનાના ડોક્યુમેન્ટ મેળવવા તેમજ સભ્યપદ ઝુંબેશ મજબૂત કરવા કરેલ નિર્ધારની પણ જાહેરાત કરી હતી. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.